ફૂડ ફેસ્ટિવલની શરૂઆત થઈ ચૂકી છે. રિવરફ્રન્ટ પર ફૂડ ફોર થોટ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આઠથી દસ માર્ચ સુધી ફૂડ ફેસ્ટિવલ યોજાશે. હવેથી દર વર્ષે અહીં ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવશે. કુકિંગ એક્સપર્ટ્સ અને માસ્ટર શેફ બનશે ફૂડ ફેસ્ટિવલમાં મહેમાન. લક્ઝરીનો સ્વાદ, પ્રાદેશિક સ્વાદ થીમ પર યોજાશે આ ફૂડ ફેસ્ટિવલ. વિશેષ પ્રકારના કોફી પેવેલિયનનું પણ આયોજન કરાશે. જાણીતી હોટેલ્સ અને ફૂડ ફ્રેન્ચાઇઝીના સ્ટોલ પણ અહીં ઉભા કરાયા છે. લક્ઝરી સ્વાદ અંતર્ગત જુદા જુદા ત્રણ ડોમ બનાવવામાં આવ્યા છે. શાહી પરિવારોના વિવિધ વ્યંજનો પ્રદર્શનીમાં મુકાશે. કિચન ઓફ the Kings હેઠળ પ્રદર્શનીમાં મુકાશે. બીજા ડોમમાં આયુર્વેદ પર આધારિત ભારતીય ભોજન પીરસાશે. જગન્નાથપુરીના રસોઈયાઓ ભોજન પીરસશે. વૃંદાવનના રાધાકૃષ્ણ મંદિરના રસોઈયાઓ પણ ભોજન પીરસશે. ગાદીપતિઓના આશીર્વાદ સાથે ભોજન પીરસવામાં આવશે. જનરલ પેવેલિયનમાં પચાસ પ્રવેશ ફી ચૂકવવાની રહેશે અને લક્ઝરી આધ્યાત્મિક પેવેલિયનમાં પંદરસોથી ત્રણ હજાર સુધીની ફી ચૂકવવાની રહેશે.
ભારતની અંદર ને ગુજરાતમાં પોતાના ઓથેન્ટિક ફૂડ કયા કયા છે, આ ફૂડનો ટેસ્ટ કેટલો છે, પછી આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ, હેલ્થની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા જે ઇન્ડિયન કુઝિન્સ છે એ નંબર ઓફ વેરાયટી છે. દક્ષિણમાં અલગ ફૂડ મળે છે, મહારાષ્ટ્રમાં અલગ ફૂડ મળી રહ્યું છે, રાજસ્થાનમાં અલગ ફૂડ મળી રહ્યું છે, ગુજરાતનું ઓથેન્ટિક ફૂડ અલગ છે. લગભગ સેવન્ટી ટુ ટાઈપ્સના નંબર ઓફ સ્ટોલ્સ અહીંયા છે. લોકોને એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે કે તમે તમારા સ્ટેટનું ફૂડ આવીને રિપ્રેઝેન્ટ કરો. ગુજરાતના લોકો, અમદાવાદના લોકો આવીને ફૂડનો ટેસ્ટ કરશે અને કઈ રોયલ ફેમિલીઝમાં કઈ પ્રકારના ફૂડ લોકો ખાતા હતા, કઈ પ્રકારના કુઝિન્સ હતા, આની બધી જ માહિતી આપવામાં આવે. સાથે સાથે એક આધ્યાત્મિક એટલે ધારો કે જગન્નાથ મંદિર છે, અલગ અલગ બે ત્રણ મંદિરો છે જે ભારતમાં, ત્યાં મંદિરોમાં ભગવાનને કયો થાળ પધરાવાય છે, કે ભગવાનને જે થાળ ધરાવવામાં આવે છે એમાં કયા કયા ફૂડ્સ હોય છે, આની બધાની જાણકારી યુવાનોને મળી રહે, આજની પેઢીને મળી રહે, એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન આખી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. મને લાગે છે કે આ દરેક વર્ષે આ ફૂડ ફેસ્ટ યોજાવો જોઈએ.
ફ્લાવર શો, બોન્સાઈ શો બાદ અમદાવાદમાં આજથી ફૂડ શો શરૂ થઈ રહ્યો છે. જે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આયોજન કર્યું છે તે મુજબ સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઠથી દસ માર્ચ દરમિયાન દેશના અને વિદેશના જાણીતા જે ફૂડ એક્સપર્ટ છે તે લોકો આમાં સહભાગી થશે. જુદા જુદા ચાર પ્રકારના જે ડોમ બનાવવામાં આવ્યા છે. હાલમાં આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સ્પિરિચ્યુઅલ ડોમ છે, એટલે કે દેશનું પ્રસિદ્ધ રાધાકૃષ્ણ મંદિર અને જગન્નાથપુરીનું જે જગન્નાથ મંદિર છે ત્યાંના જે રસોઈયા છે, જે વિશેષ નિપુણતા ધરાવે છે, તેમના દ્વારા નિર્મિત ભોજન અહીંયા પીરસવામાં આવશે અને જે પ્રકારેનું વાતાવરણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો, સંપૂર્ણ જાણે કે આધ્યાત્મિક વાતાવરણ લાગે. સામેની તરફ જગન્નાથ ભગવાન સાથે સુભદ્રા અને બલભદ્રના મોટા ચિત્રો છે, જગન્નાથપુરીના મંદિરના પણ જે ચિત્રો છે તે દર્શાવવામાં આવ્યા છે અને આવું ને આવું જ અન્ય એક પેવેલિયન સામેની તરફ પણ છે કે જે રાધાકૃષ્ણ મંદિરનું છે. એટલે ફક્ત આ નહીં, અન્ય કેટલાય આકર્ષણો જે છે જે ત્રણ દિવસ સુધી ચાલનારા આ ફૂડ શોમાં લોકો માટે ઉપલબ્ધ રહેશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, Zee Media, Ahmedabad. Food for thought fest આ શીર્ષક હેઠળ જે ફૂડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જુદા જુદા પેવેલિયન અલગ અલગ કેટેગરી અંતર્ગત બનાવવામાં આવ્યા છે. જે અંતર્ગત હાલમાં આપ જે દ્રશ્યો જોઈ શકો છો, રોયલ પેવેલિયન છે. આ એક વિશેષ પ્રકારનું પેવેલિયન છે કે જ્યાં દેશના જે રજવાડા હતા તેમના વિવિધ જે વ્યંજનો હતા, જેનામાં તેમની નિપુણતા હતી, તે રજવાડાની વિવિધ આઇટમો જે છે તે અહીંયા ભોજન તરીકે પીરસવામાં આવશે. અને સાથે જ અહીંયા જે કોઈ આવનાર વ્યક્તિને જમવું હશે તો પંદરસોથી લઈને બે હજાર, પચીસો, ત્રણ હજાર સુધીનો જે ફીસ રાખવામાં આવી છે તેને ચૂકવવો પડશે. આપ જોઈ શકો છો, જે આ શોની તૈયારી કરવામાં આવી છે તે અંતર્ગત મ્યુનિસિપલ કમિશનર પણ અહીંયા પોતાની ટીમ સાથે વિઝિટ કરી રહ્યા છે. એટલે દરેક વર્ગના લોકો માટે અલગ અલગ અહીંયા સુવિધા કરવામાં આવી છે. રોયલ પેવેલિયન છે, સ્પિરિચ્યુઅલ પેવેલિયન છે, વેલનેસ પેવેલિયન છે અને જનરલ પેવેલિયન છે. એટલે અમદાવાદ સહિત દેશની જે જાણીતી હોટલો છે તેના વિવિધ સ્ટોલ પણ અહીંયા ઉપલબ્ધ છે અને શહેરની જે જાણીતી ફૂડ ફ્રેન્ચાઇઝી છે કે જેની અલગ અલગ વસ્તુઓ ફેમસ છે તેના સ્ટોલ પણ અહીંયા જોવા મળશે. એટલે દરેક સ્ટોલ પર અહીંયા આવનાર મુલાકાતી હશે કે પોતાના પસંદના જે કંઈ વ્યંજનો હશે, જે કોઈ ફૂડ આઇટમો હશે તેની મજા માણી શકશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.